નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાના છીએ, ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો જુમ્બો કટોરું છે મથાળાનું. આપણે આની પહેલાં પહેલના કટોરાનો વીડિયો બનાવ્યો હતો જુમ્બો કટોરાનો, ને આજે જે વિડીયોમાં તમે જોઈ શકો છો આ મથાળાનું કટોરું છે જુમ્બો, ને આની અંદર ડબલ ધડાકા છે સિસ્ટમ. આ કટોરું તમે ભવિષ્યમાં તમને એમ લાગે કે તળિયાનું બનાવવું છે તો તળિયાનું થઈ શકશે. ને બીજું કે કટિંગ આની આની અંદર એક નંબર કટિંગ બને. જે આપણે રનિંગ કટોરા જે યુઝ કરીએ આમાં એક ફેર શું છે કે આનો વજન થોડોક વધુ આવે. જે રનિંગ કટોરા આવે છે એની કરતાં વજનની ટકાવારી થોડીક વધુ આવે છે, પણ કટિંગ એક નંબર બને છે. લોંગ ટાઈમ સારું ચાલે છે, કટિંગ ફર્સ્ટ ક્લાસ બને છે. એક તમારે શું છે કે વજન જે છે એનું તમે બે પાંચ દિવસ તમે યુઝ કરો ને એટલે તમને આ જે વજન છે ને એ વસ્તુ પહેલાં શરૂ શરૂમાં એવું લાગે કે આની અંદર વજન વધુ છે, હાંકવામાં ક્યાવડ આવે, પણ તમે બે પાંચ દિવસ વાપરો એટલે તમને શું છે કે આદત પડી જાય વજનની ટકાવારી ઓછી કરવાની. એનું કારણ શું છે કે આપણે હળવા કટોરા જે યુઝ કરેલા હોય ને એ બે પાંચ દી આ કટોરો યુઝ કરો એટલે તમને કાયમ માટે આ કટોરું સેટ થઈ જાય. ને આની અંદર શું છે લોંગ ટાઈમ માટે તમે કટોરું સારું હાલશે ને કટિંગ બટિંગ પણ પરફેક્ટ બનશે, એક નંબર કટિંગ બનશે. ને આ રીતનું આપણે પરફેક્ટ કટોરું છે, તમે જોઈ શકો છો આ રીતનું આવે છે. અને આની અંદર શું છે કે આપણે જે અંગૂર છે ને એ આપણું જે રનિંગ હળવું અંગૂર છે એ જ યુઝ કરવાનું. આનું જે અંગૂર આવે આપણે જે વાપરીએ છીએ એ જ યુઝ કરી નાખવાનું. એટલે જે અંગૂરનું વજન છે એ તો આપણું છે એ જ અંગૂર છે, ખાલી કટોરાનું વજન થોડુંક અમુક ટકા વધે, અંદાજે પંચ્યાસી ટકા પંચ્યાસી ગ્રામ જેટલું વજન વધી જાય જે રનિંગ કટોરા કરતાં. એટલે આ કટોરું ચોક્કસ એક કારખાનામાં મગાવો, તમે એક કટોરું કારખાનામાં મગાવો ને તમે ટ્રાય મારો, કેમ કે મારા પોતાના કારખાનાની અંદર હાલે છે મારા કટોરા. અમે આ કટોરા બધા વાપર્યા, અમને આમાં સો એ સો ટકા રિઝલ્ટ સારું લાગ્યું. જે રનિંગ કટોરા આવે ને એની કરતાં રિઝલ્ટ સારું આવે છે. આ રીતનું આખું કટોરો આવે છે ને એક સરખું પરફેક્ટ. જો તમે આ કામ જોવાનું, કેમ કે હીરો આગળથી ઊંચા થઈ જવાના, તરખુણિયા વણાઈ જવાના, એ બધા પ્રશ્ન ન બને એની અંદર. એ મોટા ફાયદા છે. પાંચ જીરોથી લઈને પાંચ કેરેટ સુધીના હીરા બી, પાંચ કેરેટનો હીરો હોય તોય ચિંતા ન રહે, પાંચ ઝીરોનો હીરો હોય તોય ચિંતા ન રહે. આપણે જે રનિંગ કટોરા છે ને એમાં જે ઝીણા હીરા આવે ને ત્રણ જીરો ને ચાર જીરો એ બધા વણાઈ જાય તરખુણિયા. એટલે આની અંદર જે કામની વાત કરીએ ને તો કામ એક નંબર કામ બને. આ રીતનું આખું કટોરું છે, જુઓ તમે.
ને આની આ ભવિષ્યમાં તમને એમ લાગે તો તળિયાનું બની શકે છે. જે મેં પહેલાના કટોરાનો વીડિયો બનાવ્યો છે એમને એમાં માહિતી આપી હતી કે ખાલી આનાથી એલંકી ખોલી નાખો એટલે આ વસ્તુ બધી ખુલી જાય ને ખાલી સકડી બદલાવે ને આની અંદર વાસ્કર બદલી નાખો એટલે તળિયાનું કટોરું થઈ જાય. એટલે પૈસા સો એ સો ટકા વસૂલ થઈ જાય કટોરાના. ભવિષ્યમાં મથાળા મારીને પછી તળિયાનું બની શકે એટલે પૈસા સો એ સો ટકા વસૂલ થઈ જાય તમારા. આ ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હોવ તમે ઓનલાઈન મગાવી શકશો. ખાસ તમારા ડિસ્પ્લે ઉપર નંબર હશે એ વોટ્સઅપ ઉપર મેસેજ કરજો, બીજે દિવસે દસ વાગ્યે તમને આંગળીયા મળી જાય. ઓનલાઈન તમારે પહેલાં પેમેન્ટ કરવાનું રહેશે. માલ તમને ચોક્કસ કટોરો બીજા દિવસે મળી જાય. એટલે ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હો, ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આ વસ્તુ આપણે મેકલતા નથી. કોઈ પણ કટોરો આપણે ગુજરાત બહાર મેકલતા નથી. ગુજરાતમાંથી કોઈ પણનો ઓર્ડર હશે આપણે સો એ સો ટકા વસ્તુ આપણે બીજા દિવસે દસ વાગ્યે તમને મળી જાય. આ રીતનું કટોરું છે ખાસ તમે ને વાપરવાની એકસો ને એક ટકા મજા આવશે. એકવાર ટ્રાય મારશો ને તો જ તમને ખબર પડશે કે આ કટોરું છે હું કેવી વસ્તુ છે. કેમ કે આપણે શું છે, આ કટોરા સુરતની અંદર બહુ યુઝ થાય છે, પણ આપણે શું છે કે બધી જગ્યા ઉપર એક જ કટોરું મગાવે, જાણે કેવું કામ છે. એટલે પતલા હોય કે જાડા હીરા હોય બધામાં હાલે, એવું નથી કે જાડા હીરામાં હાલે. એકવાર ટ્રાય મારીએ તો જ ખબર પડવાની છે. એટલે ચોક્કસ એક કટોરું તમે મગાવજો કારખાનામાં. આ રીતનું આવે છે. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.